ભારતમાં મલ્ટી પાર્ટી ડેમોક્રેટિક સિસ્ટમ છે. તેનો મતલબ છે કે ભારતમાં ન માત્ર ભાજપ અને કોંગ્રેસ, તે સિવાયના ઘણા રાજકીય પક્ષો છે. માર્ચ બે હજાર ચોવીસ પ્રમાણે ભારતમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ છ રાજકીય પક્ષોને નેશનલ પાર્ટી, સાહીઠ પાર્ટીઓને પ્રાદેશિક પક્ષ, સાથે જ અંદાજે સમગ્ર ભારતમાં બે હજાર સાતસો ચોસઠ જેટલી રજિસ્ટર્ડ અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટીઝનો દરજ્જો આપ્યો છે. તો હવે ગુજરાત માટે એડીઆર એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સનો એક એવો રિપોર્ટ બહાર આવ્યો છે જેમાં તમે ચોંકી જશો, જેમ કે તમે જે પાર્ટીઓના નામ નહીં સાંભળ્યા હોય તેવા રાજકીય પક્ષોને અધધ અગિયારસો અઠ્ઠાવન કરોડનું ડોનેશન મળેલું છે. તો આવો જાણીએ આવા ભૂતિયા પક્ષોના ભ્રષ્ટાચાર વિશે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ભારતના લોકતંત્રમાં મલ્ટી પાર્ટી સિસ્ટમ એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. આ મલ્ટી પાર્ટી સિસ્ટમ ભારતની રાજકીય અને સામાજિક વિવિધતાને પ્રતિબિંબિત કરે છે. તમે તમારો મનગમતો રાજકીય પક્ષ સ્થાપી શકો છો, પરંતુ આમાં પણ ખૂબ મોટા પાયે ગોલમાલ સામે આવી હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ જેમ જણાવ્યું તેમ માર્ચ બે હજાર ચોવીસ પ્રમાણે ભારતમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ છ રાજકીય પક્ષોને નેશનલ પાર્ટી, સાહીઠ પાર્ટીઓને પ્રાદેશિક પક્ષ, સાથે જ અંદાજે સમગ્ર ભારતમાં બે હજાર સાતસો ચોસઠ જેટલી પાર્ટીઓને રજિસ્ટર્ડ અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટીઝનો દરજ્જો આપેલો છે. આ ગોલમાલ હવે રજિસ્ટર્ડ અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટીઝમાં સામે આવી છે. જેમ કે જે પાર્ટીઓના તમે તમારી જિંદગીમાં નામ ના સાંભળ્યા હોય તેવી પાર્ટીઓ પણ છે અને તેમણે કરોડો રૂપિયાનું ડોનેશન હવે ડિક્લેર કર્યું છે. જેમ કે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં આવી પાર્ટીઓએ અગિયારસો અઠ્ઠાવન કરોડનું દાન ડિક્લેર કર્યું છે. જેમ કે ગાંધીનગરની એક રાજકીય પાર્ટી છે ભારતીય નેશનલ જનતા દળે ચાર વર્ષમાં બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન નવસો સત્તાવન કરોડની ઇન્કમ ડિક્લેર કરી છે. જેમાં કોરોનામાં તો એટલું ડોનેશન આવ્યું છે એ લોકોને કે તમે વિચારી પણ ના શકો. આવી જ કેટલીક પાર્ટીઓ સત્યવાદી રક્ષક party, New India United Party, Rashtriya Vikas Party, Jansevak Kranti પાર્ટીની આવક જે છે તમારી આંખો ફાટી જાય તેવી છે. તો હવે એડીઆર એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સની જે રાજ્યવાર યાદી આવી છે, અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટીને કેટલું દાન મળ્યું છે તેમાં પણ ગુજરાત અવ્વલ નંબરે છે. તો હવે આપણે આ યાદી પર નજર કરીએ તો આ એડીઆર સંસ્થા છે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ, ભારતમાં ચૂંટણીને લગતા સુધારાઓ માટે આ ખૂબ પ્રમુખ સંસ્થા છે. તેમણે એક રિપોર્ટ જાહેર કર્યો છે કે ભાઈ દસ top ten unrecognised political party જેમની નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન તેમને કેટલું ડોનેશન પ્રાપ્ત થયું છે. તો એમાં એક ગુજરાતની પાર્ટી છે ભારતીય નેશનલ જનતા દળ, બરાબર. એની સ્થાપના થઈ હતી ફેબ્રુઆરી બે હજાર નવમાં.
લાસ્ટ ઇલેક્શન કયું લડ્યું? તો બે હજાર ચોવીસનું લડ્યા. ટોટલ ઇન્કમ પાંચસો છોતેર કરોડ, ખર્ચો કેટલો બતાવ્યો? પાંચસો પંચોતેર કરોડ અને ડોનેશન પ્રાપ્ત થયું છે પાંચસો છોતેર કરોડનું. આવી રીતે બીજા નંબરે પણ ગુજરાતની જ પાર્ટી છે, ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી. પાર્ટીનું ફોર્મેશન એટલે કે પાર્ટીની સ્થાપના ક્યારે થઈ? ઓગસ્ટ બે હજાર અઢારમાં. છેલ્લે ઇલેક્શન કયું લડ્યા? દિલ્હી વિધાનસભા બે હજાર પચીસ. એમને કેટલી ઇન્કમ પ્રાપ્ત થઈ છે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન? કરોડોમાં છે આંકડા, ચારસો સાત કરોડ. એક્સપેન્ડિચર એ લોકોએ ચારસો સાત કરોડ બતાવ્યો છે અને ટોટલ ડોનેશન એમણે બતાવ્યું કે ચારસો સાત કરોડનું એમને ડોનેશન પ્રાપ્ત થયું છે. ત્રીજા નંબરે આવે છે બિહારની પાર્ટી આમ જન જનમત પાર્ટી. પછી ચોથા નંબરે ફરી આવે છે સત્યવાદી રક્ષક પાર્ટી. ગુજરાતની આ પાર્ટી છે, પ્રાદેશિક પક્ષ. ઓક્ટોબર બે હજાર બાવીસમાં એની સ્થાપના થઈ. લોકસભા બે હજાર ચોવીસનું ઇલેક્શન એ લોકો લડ્યા હતા. એમને પણ ટોટલ ઇન્કમ થઈ છે પંચ્યાસી કરોડ, એક્સપેન્ડિચર બતાવ્યો છે પંચ્યાસી કરોડ અને ડોનેશનમાં આવ્યું છે પંચ્યાસી કરોડ. આ પછી હરિયાણાની પાર્ટી છે રાષ્ટ્રીય વિકાસ પાર્ટી, બિહારની પ્રભાત ભારત પાર્ટી, ગુજરાતની છે સૌરાષ્ટ્ર જનતા પક્ષ. જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં એની સ્થાપના થઈ છે. પછી બે હજાર બાવીસનું વિધાનસભાનું ઇલેક્શન લડ્યા છે. એમને પણ ત્રેપન કરોડનું ડોનેશન પ્રાપ્ત થયું છે. ખર્ચો બતાવ્યો છે બાવન કરોડનું અને ઇન્કમ બતાવી છે ત્રેપન કરોડની. આ પછી વાત કરીએ જનમન પાર્ટી, એટલે લોકોના જે પ્રતિભા જે પ્રતિભાવ છે, જે મત છે એ જાણવાનું દાવો કરે છે જનમન પાર્ટી. એની પણ સ્થાપના બે ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં થઈ હતી. એ ગુજરાત વિધાનસભાનું ઇલેક્શન બે હજાર બાવીસનું લડ્યા હતા. એમને ડોનેશન પ્રાપ્ત થયું છે પાંત્રીસ કરોડનું અને એમણે ખર્ચો બતાવ્યો છે પાંત્રીસ કરોડનો. આમ ગુજરાતની આ જે પાર્ટી બતાવી તે તમામે તમામ અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી છે, જેને અધધ અગિયારસો અઠ્ઠાવન કરોડનું દાન પ્રાપ્ત થયું છે. હવે તમને પ્રશ્ન થશે દર્શક મિત્રો કે રિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી અને અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટીમાં શું તફાવત હોય છે? તો એડીઆરે એની માટે પણ એક સરસ એનું એક એનાલિસિસ એ લોકોએ આપ્યું છે. તો અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી એવી હોય છે કે જેમને કેટલાક બેનિફિટ, એવો જેમ રાજકીય પાર્ટી હોય છે, રાષ્ટ્રીય પાર્ટી ભાજપ કોંગ્રેસ, પછી આવે છે પ્રાદેશિક પાર્ટી જેમ કે સપા છે, બસપા છે, આમ બીજી અન્ય પાર્ટીઓ છે, આસામ ગણ પરિષદ, એવા ફાયદા આ પાર્ટીઓને નથી મળતા અને એમને કહેવામાં આવે છે અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી. તેમને પહેલી એમની આવે છે જે માપદંડ છે, no entitlement to an exclusive allotment of a reserved election symbol to the candidates fielded by the party. They have to choose from a list of free symbols issued by the commission. એટલે કે ઇલેક્શન કમિશન એમને જે સિમ્બોલ આપે છે તેમાંથી એમણે એમની એ સિમ્બોલની પસંદગી કરવી પડે છે. જેમ કે પંજો જે છે એ કોંગ્રેસ માટે રિઝર્વ છે, કમળ જે છે એ ભાજપ માટે રિઝર્વ છે, જે જે કહેવાય ને તીર કામઠું છે એ જનતા દળ યુનાઇટેડ માટે રિઝર્વ છે, સાયકલ છે સમાજવાદી પાર્ટી માટે રિઝર્વ છે. પણ આ અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી છે એમણે ઇલેક્શન કમિશને આપેલા જે સિમ્બોલ છે એની પર ઇલેક્શન ફાઇટ કરવું પડે છે. નો, બીજો માપદંડ છે no eligibility for free copies of electoral roll rolls. મતદાર યાદી આ પાર્ટીઓને મળતી નથી. મતદાર યાદી એટલે જે બૂથ પર બૂથ વાઇઝ જે યાદી હોય છે એ દરેકે દરેક રિકોગ્નાઇઝ જે રાષ્ટ્રીય પક્ષ હોય છે અને પ્રાદેશિક પક્ષો હોય છે તેમને ઇલેક્શન કમિશન આપતું હોય છે, પરંતુ આ પાર્ટીઓને ઇલેક્ટોરલ રોલ્સ એટલે કે મતદાર યાદી મળતી નથી. ત્રીજું, no authorization for free broadcast telecast facility over All India Radio, Doordarshan during assembly and general election. વિધાનસભાની ચૂંટણીઓ હોય કે પછી લોકસભાની ચૂંટણીઓ હોય, તેમને ઓલ ઇન્ડિયા રેડિયો કે પછી દૂરદર્શન પર ફ્રી બ્રોડકાસ્ટ કે ટેલિકાસ્ટની ફેસિલિટી આપવામાં આવતી નથી. આ ફેસિલિટી જે રાષ્ટ્રીય પક્ષ હોય છે અને પ્રાદેશિક પક્ષ હોય છે એમને આપવામાં આવે છે. અને ચોથું માપદંડ છે સૌથી મહત્વનું, no eligibility for subsidise land for party office. Party ખોલી, તમારું મુખ્યાલય જોઈએ, પણ એની માટે જે અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી હોય છે તેમને સબસિડાઇઝના જે ભાવ હોય છે, જે સબસિડી ભાવે તમને જમીન આપવામાં આવતી નથી. તો ઇલેક્શન કમિશનના આ જે માપદંડ છે અને એવું કહેવાય છે કે પોલિટિકલ પાર્ટી જે અનરિકોગ્નાઇઝ છે તેમનું registration Representation of People's Act ઓગણીસો એકાવનની સેક્શન ઓગણત્રીસ બી પ્રમાણે થાય છે. સાથે જ ફોરેન કન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન એક્ટ બે હજાર દસ પ્રમાણે આ પાર્ટીઓને વિદેશથી ભંડોળ પ્રાપ્ત થઈ શકતું નથી, એટલે કે વિદેશમાંથી તેઓ ભંડોળ પ્રાપ્ત કરી શકતા નથી. સાથે જ તેઓ જે ઇન્કમ ટેક્સ એક્ટ છે ઓગણીસો એકસઠ એમાં તેમને એક્ઝમ્પશન આપવામાં આવ્યા છે સેક્શન થર્ટીન એ પ્રમાણે. તો આમ આજે જે ગોલમાલ ચાલી રહી છે અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટીની, એ એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ જે સંસ્થા છે એડીઆરએ જાહેર કરી છે. અહીં દર્શક મિત્રો, તમારે સમજવાની જરૂર એ છે કે આજે પણ ભારતમાં રાજકીય પક્ષો ઇન્કમ ટેક્સના દાયરામાંથી બહાર છે. જો તમે કોઈ નાના વેપારી છો કે તમે કોઈ ક્યાંક નોકરી કરો છો તો તમારે તમારું IT return file કરવું પડે છે, પરંતુ આ જેટલા પણ રાજકીય પક્ષો છે એમની ઇન્કમ પર કોઈ પણ ટેક્સ લાગતો નથી. માટે હવે ભારતમાં એક નવી નવી માંગણી કરવાની જરૂર છે કે જેટલા પણ રાજકીય પક્ષો છે તેમણે તેમની આવક જાહેર કરવી જોઈએ અને સાથે જ એ આવક પર ઇન્કમ ટેક્સ ચૂકવવો જોઈએ. તો આ હતી માહિતી. તમારું શું માનવું છે આવા ભૂતિયા પક્ષોના ભ્રષ્ટાચાર વિશે? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.